વડોદરાનો અવાજન્યુમાં આપનું સ્વાગત છે સમાચારમાં વાત કરીએ તો આજે વડોદરાના કારિલબાગ વિસ્તારમાં લોહાણા સેવા મંડળમાં એક ભવ્ય ધાર્મિક અને સામાજિક પ્રસંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે લગ્નોત્સવની સાથે સાથે સમૂહ યજ્ઞો પવિત્ર સંસ્કાર યોજાતા ભક્તિમયમાં હોલ જોવા મળ્યો હતો આ લગ્નોત્સવમાં પ્રિયંકા અને કેવુકુમાર પ્રભુત્વમાં પગલાં પાડી નવજીવનની શરૂઆત કરી હતી પરિવારના પાંચ કુમારો સાહિલ પ્રેરક ઋષિ રિષિત અમય અને મલ્હાર એ શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે યજ્ઞોપવિત ધારણ કરી હતી વહેલી સવારથી જ મંગલ ધ્વનિ સાથે ગણેશ સ્થાપના ગ્રહ શાંતિ અને પીઠી સાથે હસ્ત મેળાપના પ્રસંગો ભાવપૂર્વક સંપન્ન થયા હતા મુખ્ય સહયોગીઓ અને દાતાઓ દાતાશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા શ્રી સેવા મંડળ કાલડી સંસ્થાના પચાસ વર્ષ જે ઉજવણીના ભાગરૂપે કન્યાદાન નામે એક લગ્ન જરૂરિયાતમંદ પરિવારને એક સહાય કરવાનું અને એક દીકરીના લગ્ન અલગ અલગ રીતે પોતાના મુહૂર્ત પ્રમાણે જે મા બાપ મુહરત કરીને લાવે એ પણ રૂપિયો ખર્ચ સિવાય અમે કરીએ છીએ જે આજના દિવસે એક વર્ષ અમે પૂર્ણ કરી રહ્યા છે અને આજના દિવસે બટુકોને જનોઈ દેવાનું પણ ખૂબ જ શુભ કાર્ય જ્યારે થઈ રહ્યું છે સંસ્થા દ્વારા તો પાંચ બટુકોની જનોઈ પણ છે અને અલગ અલગ દાતાઓ થકી આજના અમારા દાતા છે જયેન્દ્રભાઈ ભોગીલાલ ઠક્કર જેઓના યોગદાનથી એક આ સુંદર પ્રયાસ કરી રહ્યા છે અને આવા જ અલગ અલગ દાતાઓ જે દરેક પ્રસંગે અમને દાન કરતા હોય છે અને સમાજને અલગ અલગ રીતે મદદ કરી અને સમાજને વિકસિત સમાજનું એક નિર્માણ કરવા માટે આવા આયોજન કરી અને સમાજને એક પ્રેરણા આપતા હોય છે જય જવાન